ભવિષ્ય પુરાણ અનુસાર ભગવાન સૂર્ય સપ્તમીની તિથિ પર પ્રગટ થયા હતા. ભગવાન સૂર્યએ આ દિવસે પોતાના પ્રકાશથી સમગ્ર વિશ્વને પ્રકાશિત કર્યું હતું. આજે છે મહાસુદ સાતમ એટલે કે સૂર્ય સપ્તમીનો પર્વ. ત્યારે આજના દિવસે કયા ઉપાયો દ્વારા સૂર્યદેવને કરશો પ્રસન્ન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જપાકુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. જય ભગવાન મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે રથ સપ્તમી. તો તમને બધાને પહેલાં તો રથ સપ્તમીની ખૂબ ખૂબ શુભકામના. રથ સપ્તમીનું શું છે મહત્વ, રથ સપ્તમીના દિવસે કેવા કરવા ઉપાય અને એનાથી શું થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. શાસ્ત્ર કહે છે, માઘ માસે સિતે પક્ષે સપ્તમી કોટિ ભાસ્કરાઃ કુર્યુઃ સ્નાનાર્ઘ્ય દાનાભ્યા માયુરા રોગ સંપ્રદઃ. શાસ્ત્ર એવું કહે છે કે માઘ માસે સિતે પક્ષે, માઘ મહિનો હોય અને સુદ પક્ષ એટલે કે અજવાળિયાની સપ્તમી તિથિ હોય તો એવું કહેવાય છે કે સપ્તમી કોટી ભાસ્કરઃ, ભગવાન સૂર્યદેવનો આ દિવસે જન્મદિવસ કહી શકાય. બીજું એવું પણ કહેવાય છે કે આ દિવસે સૂર્યદેવ રથ ઉપર સવારી કરી આખા પૂરા જગતની અંદર જગતને પ્રકાશમાન કર્યું હતું. એટલે પ્રકાશમાન કરવાની શરૂઆત જે હતી એ માઘ માસે સિતે પક્ષે, માઘ મહિનાની અજવાળિયાની સપ્તમીના દિવસે સૂર્ય ભગવાને જગતને પ્રકાશિત કર્યું હતું. તે દિવસથી શરૂઆત થઈ હતી. એટલે આ દિવસનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં રહેલું છે. એટલે આને આ સપ્તમીને રથ સપ્તમી કહેવામાં આવે છે, સૂર્ય સપ્તમી કહેવામાં આવે છે, આરોગ્ય સપ્તમી કહેવામાં આવે છે, અચલા સપ્તમી કહેવામાં આવે છે અને ઘણા લોકો સૂર્ય જયંતિ પણ કહેતા હોય છે. ભગવાન સૂર્યદેવ એવું કહેવાય છે કે કશ્યપ અને અદિતિના પુત્ર છે ભગવાન સૂર્યદેવ.
અને પંચાયતન દેવમાં એક સ્થાન છે ભગવાન સૂર્યદેવનું. બીજા કોઈ ભગવાન તો આપણે જોયા નથી, પણ સૂર્ય ભગવાનને આપણે જોઈ શકીએ છીએ, પ્રત્યક્ષ દેવ ગણવામાં આવે છે. અને જે દિવસે સૂર્યદેવ રથ ઉપર સવારી કરી જગતને પ્રકાશિત કર્યો એ આજનો દિવસ હતો, જેથી રથ સપ્તમીનો દિવસને શુભ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે કરવામાં આવતું ફલ એવું કહેવાય છે કે કોટી ગણું, કોટી કહેતા શબ્દ હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે સપ્તમી કોટી ભાસ્કરા. આજે કરવામાં આવતું દાન, જપ, તપ, વ્રત એ કોટી ગણું એનું પુણ્ય પ્રદાન કરે છે. કોટી એટલે સંસ્કૃતમાં કોટી શબ્દ છે, ગુજરાતીમાં આપણે કરોડ કહીએ તો એક વસ્તુથી 1 કરોડ ગણું પુણ્ય મળે છે. એવો કોઈ દિવસ હોય તો એ આજનો દિવસ છે, જેને રથ સપ્તમી કહેવામાં આવે છે. અને આજે શું કરી શકાય તો સ્નાનાર્ઘ્ય દાનાભ્યા, સ્નાનાર, સ્નાનનું મહત્વ છે. આજના દિવસે કોઈ તિથિ તીર્થમાં એટલે કે ગંગા, યમુના અથવા કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું એ શુભ પરિણામ આપે છે. મતલબ 1 કરોડ વાર સ્નાન કરવાનું ફળ તમને ખાલી એક વખત સ્નાન કરવાથી પ્રાપ્ત થાય છે. એટલે આજે તીર્થ સ્નાન કરવું. હવે રહી વાત કે ઘણા લોકો ઘરમાં હોય અને આજુબાજુમાં સિટી એરિયામાં નદી ના હોય તો શું કરવું? તો એ લોકોએ પોતાના ઘરમાં થોડું ગંગાજલ, યમુના જલ, નર્મદા જલ અથવા કોઈ તીર્થનું જલ, જેમ કે પ્રયાગરાજ ગયા હોય ત્યાંનું જલ લાવ્યા હોય તો એવું જલ એ થોડું એ ડોલમાં નાખી એનાથી સ્નાન કરવું, જેથી તીર્થ સ્નાનનું ફળ તમને ઘરે બેઠા પ્રાપ્ત થાય. તો આજે શું કરે? પહેલું સ્નાનાર્ઘ્ય એટલે કે સ્નાન કરવાથી 1 કરોડ વખત સ્નાનનું ફળ મળે છે. બીજું અર્ઘ્ય, સૂર્ય ભગવાનને આજે ચોક્કસ અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ. સવારે, બપોરે અને સાંજે 3 વખત અર્ઘ્ય પ્રદાન કરવાનું. અર્ઘ્ય એટલે જે તાંબાના લોટામાં લઈ આપણે અર્ઘ્ય આપીએ છીએ એ રીતે આપી શકાય, અથવા નાના પવલામાં લઈ શકાય, અથવા છેવટે આચમની જે તાંબાની આચમની હોય એના દ્વારા પણ અર્ઘ્ય પ્રદાન કરી શકાય. 3 વખત, સવારે, પ્રાતઃકાલે, મધ્યાહનકાલે અને સાયંકાલે. સવારે કદાચ રહી જાય તો મધ્યાહનકાલે કરજો, મધ્યાહને રહી જાય તો સાયંકાલે સૂર્યાસ્ત થાય ત્યારે પણ અર્ઘ્ય પ્રદાન કરી સૂર્યને નમસ્કાર કરો, કેમ કે આજે એક અર્ઘ્ય 1 કરોડ અર્ઘ્યનું પુણ્ય પ્રદાન થાય છે. ત્રીજો શબ્દ છે દાનાર્ઘ્ય. આજે દાનનું પણ વિશેષ મહત્વ છે. જો આજે કંઈ પણ વસ્તુ તમે દાન કરો છો તો એનું કરોડ ગણું, મતલબ એક વસ્ત્ર આપ્યું છે તો કરોડ વસ્ત્રનું દાન મળે છે. તમે પક્ષીને થોડા દાણા, એક દાણો ખવડાવ્યો તો 1 કરોડ દાણાનું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. તો આજના દિવસે ભગવાન સૂર્યદેવ બહુ જ પ્રસન્ન છે, એટલે આ દિવસનો મહિમા વિશેષ છે. જેથી આજે પક્ષીઓને ચોક્કસ ચણ નાખો, મતલબ કે તમે દાણા નાખો, અને એ કરવાથી તમને કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે દાન કરવાથી લક્ષ્મીવાન ભવ. તમે આજે કોઈ બ્રાહ્મણને, કોઈ પૂજારીને, કોઈ સાધુ સંતને અથવા કોઈ ગરીબોને ખવડાવો છો અથવા કંઈક ભેટ અર્પણ કરો છો તો એનાથી સંપત્તિવાન ભવ, સંપત્તિની પ્રાપ્તિ થાય છે. અર્ઘ્ય આપવાથી આરોગ્ય, આદિતસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. અર્ઘ્ય પ્રદાન કરવાથી આરોગ્ય સારું રહે છે, દરિદ્રતા નષ્ટ થાય છે, આળસ દૂર થાય છે, વ્યક્તિમાં સાહસ અને પરાક્રમની વૃદ્ધિ થાય છે. કેમ કે સૂર્યદેવનું રથ સપ્તમીનું વ્રત, જેમાં દાનનું મહત્વ છે, સ્નાનનું મહત્વ છે અને ઉપવાસનું પણ મહત્વ છે. આજના દિવસે ઉપવાસ કરવાથી પણ સૂર્યનારાયણની કૃપા મળે છે. આજનું વ્રત જે છે રથ સપ્તમીનું વ્રત, જે ધર્મરાજ યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું અને ચક્રવર્તી રાજા બન્યા હતા. કેમ કે સૂર્યદેવ એ પોતે નવે નવ ગ્રહોના રાજા છે, એટલે સૂર્યદેવની કૃપાથી રાજાશાહી અથવા રાજા જેવું સુખ વ્યક્તિને પ્રાપ્ત થાય છે. આજના દિવસે તાંબાના પાત્રનું દાન કરવામાં આવે છે. કોઈ બ્રાહ્મણને તાંબાનો કલશ અથવા તાંબાનું પવાલું અથવા આચમની તાંબાનું પાત્ર દાન કરવાથી એવું કહેવાય છે કે વ્યક્તિની વ્યવસાયિક ક્ષેત્રમાં સારી પ્રગતિ થાય છે અને તાંબુ છે ને બહુ પવિત્ર ગણવામાં આવે છે. આજના દિવસે ભોજનમાં બને ત્યાં સુધી મીઠાનો ત્યાગ કરવો શુભ પરિણામ આપે છે. જે લોકો નોકરી વ્યવસાયમાં, નોકરીમાં જે લોકોને બહુ જ સ્ટ્રગલ હોય, તકલીફ હોય, તો તેવા લોકો માટે આજે રથ સપ્તમીના દિવસે તમારે રોટલી લેવાની છે, 10 રોટલી લેવાની છે અને દસે દસ રોટલીમાં એક એક ગોળનો ટુકડો મૂકી અને એ 10 રોટલી ગાયને ખવડાવવાની છે. બીજા નંબરની વસ્તુ, આજના દિવસે દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ હોય તો સૂકી દ્રાક્ષ પણ તમે શિવાલયમાં, શિવજીના મંદિરમાં તમે દાન કરવાથી પણ તમારી પ્રગતિ થાય છે.
સૂર્યદેવની કૃપા માટે કયા કયા દાન કરી શકાય? તો દ્રાક્ષનું દાન થાય છે, પછી લાલ વસ્ત્ર, લાલ રંગની વસ્ત્ર અથવા લાલ રંગનું કોઈ ફલ હોય, કોઈ ફ્રૂટ જેને કહેવાય, તો એ પણ આજના દિવસે દાન કરવું મહાપાતક નાશક, મોટા પાપોમાંથી મુક્તિ પ્રદાન કરે છે. હવે એક બીજો મંત્ર જાપનો ઉપાય કહું છું. હવે જે લોકોને મંત્ર જાપ કરવા હોય તો આજે એ લોકોએ ફક્ત 6 માલા કરવાની છે. કેટલી? 6 માલા. અને 6 માલાના 6 મંત્ર તમને આજે કહું છું. ભગવાન સૂર્યદેવના 6 ચમત્કારી નામ મારે કહેવા છે અને એ 6 નામ મહાપાતકનાશનમ, મહા મોટા પાપ થયા હોય તો એ પાપોને ક્ષય કરવાની શક્તિ જેમાં છે એ આ 6 નામ છે. અને એવું પ્રમાણ પાછું શાસ્ત્રમાં લખેલું છે. આદિત્યમ ભાસ્કરમ ભાનુ. ભગવાન સૂર્યદેવના આમ તો ઘણા બધા નામ છે. સૂર્ય સહસ્ત્ર નામાવલી છે, સૂર્યદેવના 100 નામ છે, સૂર્યદેવના દ્વાદશ દિત્ય એટલે 12 નામ સૂર્યના છે. પણ આજે મારે ખાલી 6 નામની વાત કરવી છે, ફક્ત 6 નામ. અને એ 6 નામ પાછા છે શક્તિશાળી. કયા? તો કે આદિત્યમ ભાસ્કરમ ભાનુમ રવિમ સૂર્યમ દિવાકરમ. ષડનામાની લખ્યું છે, ષડ એટલે કે 6, 6 નામાની એટલે કે ષડનામાની સ્મરે નિત્યમ. આ 6 નામ યાદ કરવાથી મહાપાતક નાશનમ, મહાપાતક મોટા પાપોને નાશ કરી શકે છે. તો એ આ 6 નામ છે. એનો શ્લોક હું બોલ્યો, આદિત્યમ ભાસ્કરમ ભાનુમ રવિમ સૂર્યમ દિવાકરમ ષડનામાની સ્મરે નિત્યમ મહાપાતક નાશનમ. જે વ્યક્તિ આ 6 નામ બોલે છે અને મહાપાપમાંથી મુક્તિ મળે છે. કેમ કે રથ સપ્તમીનો દિવસ છે. હવે આ 6 નામ જે છે એની 6 માલા તમે આજના દિવસે ચોક્કસ કરવાની જ, કેમ કે આ તો દિવસનો મહિમા છે. મેં કહ્યું તે પ્રમાણે એક કરવાથી કરોડ ગણું પુણ્ય મળે છે. તો 6 માળા કરો તો 6 કરોડ તો જપનું પુણ્ય મળે જ ને. ઘણા લોકોને રોજ સમય ના મળે, પણ કોઈક દિવસ એક આવો દિવસ સારો આવતો હોય ત્યારે એક હથોડો મારો એટલે એના કરોડ ગણું મળતું હોય તો એ દિવસ બેસ્ટ લઈ લેવાય. તો આજના દિવસે પક્ષીઓને ખાસ ખવડાવજો, કોઈ તાંબાનું દાન મંદિરમાં કરજો, વસ્ત્રનું દાન કરી શકાય. સ્નાન સવારે, બપોરે અથવા સાંજે જ્યારે સ્નાન કરતા હોય ત્યારે પણ તીર્થનું જલ એમાં નાખીને સ્નાન કરજો. અને આ 6 નામ જે છે એના ઉપર હવે વાત કરી, 6 નામ તમે લખી લો.
હું જે હમણાં કહ્યું શ્લોક પ્રમાણે આદિત્યમ ભાસ્કરમ ભાનુ, તો પહેલું નામ છે આદિત્ય, તો તમારે મંત્ર બોલવાનો છે ઓમ આદિત્યાય નમઃ. ઓમ આદિત્યાય નમઃ, આ મંત્રની એક માલા કરો. બીજું નામ છે આદિત્ય ભાસ્કરમ ભાનુ, તો બીજો મંત્ર છે ઓમ ભાસ્કરાય નમઃ. પહેલું નામ છે ઓમ આદિત્યાય નમઃ, બીજું નામ છે ઓમ ભાસ્કરાય નમઃ, ત્રીજું નામ છે ઓમ ભાનવે નમઃ, ઓમ ભાનવે નમઃ. ચોથું નામ છે ઓમ રવયે નમઃ, ઓમ રવયે નમઃ. પાંચમું નામ ઓમ સૂર્યાય નમઃ. છઠ્ઠું નામ છે ઓમ દિવાકરાય નમઃ. તો ભગવાન સૂર્યદેવના આ છ નામ હતા. ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ દિવાકરાય નમઃ. તો આ છ નામની છ માલા કરો, જેથી આજે તમને કરોડ ગણું પુણ્ય જપનું પણ તમને પ્રાપ્ત થશે. મિત્રો, હંમેશા જ્યારે જ્યારે ભક્તિ સંદેશની અંદર હું વાત કરું છું ત્યારે એ ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, સુંદર ઉપાય એટલે કહું છું કે ઘરે બેઠા પણ ભગવાનનું નામ સ્મરણ શ્રેષ્ઠ સારી રીતે આપણે કરી શકીએ. કેમ કે હંમેશા ઘરની અંદર જો એક વ્યક્તિ પણ ધર્મનો જપ કરે છે, એક વ્યક્તિ ભગવાનની ભક્તિ કરે છે, તો એની અસર આખા પરિવારને બધાને થાય છે. બીજું, જેમ અગરબત્તી એક જગ્યા ઉપર પ્રજ્વલિત થાય, સુગંધ ઘરમાં બધાને આપે, એમ ઘરની અંદર એક વ્યક્તિ સતત હંમેશા, તો આપણા ઘરમાં જે વડીલ હોય ને, એ વડીલ ભગવાનની કદાચ ઉપાસના કરે ને તો એનું પુણ્ય એના છોકરાઓને મળે છે. કેમ કે આજનો જમાનામાં હું ઘણી વખત જોઉં છું તો જે યંગ જનરેશનવાળા વ્યક્તિઓ જોડે સમય જ નથી હોતો. પણ તમને કહી દઉં કે જ્યારે સુધી તમારું પુણ્ય તમારી સાથે છે ત્યાં સુધી પ્રગતિ છે. જે દિવસે પુણ્ય પરવારે ને ત્યારે મનુષ્યની પડતી ચાલુ થાય છે. પણ ઘરની અંદર કોઈના કોઈ વ્યક્તિ ધર્મનો ઉપાય, વિશેષ ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય કરતા હોય છે તો એની કરેલા પુણ્યના પ્રતાપથી આખું ઘર સુખ અને સંપન્ન બનતું હોય છે. તો ભક્તિ સંદેશ કાર્યક્રમ હંમેશા ધર્મનો કાર્યક્રમ છે અને અહીંયા ધર્મને લઈને, વેદને લઈને, શાસ્ત્રને લઈને, જ્યોતિષને લઈને, પુરાણને લઈને હંમેશા અવારનવાર હું શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહ્યો છું અને આપતો રહીશ. કાર્યક્રમ તમે જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.